નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરમાં મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનની જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાવલી નગરમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવ ચૈત્રી નોમની ઉજવણી કરાઈ હતી. સાવલીમાં છેલ્લા 5 વર્ષથી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. સાવલી નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામની જન્મ જયંતિ એટલે કે ચૈત્ર સુદ નોમના રોજ લાખો લોકો ભગવાન શ્રી રામની જન્મજયંતિ ધૂમધામથી ઉજવતા હોય છે. ત્યારે સાથે જ મંદિરોમાં વહેલી સવારથી જ પૂજા અર્ચના કરી ભક્તો દર્શનનો લાવો લેતા હોય છે. આજરોજ રામનવમીના પાવન પર્વના દિને સાવલી નગર સહિત તાલુકાના અનેક ગામોમાં જય શ્રી રામના નારા અને ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. સાવલી નગરમાં ધર્મ રક્ષા સમિતિ દ્વારા ડીજેના તાલે ભગવાન શ્રી રામની પ્રતિમા સાથે રામ ભક્તો જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય શોભાયાત્રા નગરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રાના માર્ગ પર રામ ભક્તોએ આરતી તથા પુષ્પવર્ષા કરી આ યાત્રાને વધાવી લીધી હતી અને પાણી સહિત ઠંડા પીણાની વ્યવસ્થાઓ ઊભી કરાઈ હતી, જેથી શોભાયાત્રામાં આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. આ શોભાયાત્રામાં કોમી એકતાનું પ્રતીક પણ જોવા મળ્યું. ભારે ભક્તિમય વાતાવરણમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર ફરી મોડી સાંજે સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિરે પહોંચી પૂજા અર્ચના કરી પૂર્ણાહુતિ કરાઈ હતી અને ભવ્ય આતશબાજી કરી ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ સર્વ ભક્તોએ મહાપ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર શોભાયાત્રાના રૂટ પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.